છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા સેવા સદનનું બે લાખથી વધુનું વીજ બિલ બાકી હોય MGVCL દ્વારા ફ્યુઝ કાઢી લીધા હતા. બીજી બાજુ બે દિવસથી કનેક્ટિવિટીનો અભાવ હોય અરજદારનો પ્રશ્ન સ્વાગત ઓનલાઈન મારફતે અધિકારીઓને બહાર બેસી અને સાંભળવો પડ્યો હતો. એક બાજુ નેટ બંધ છે અને બીજી બાજુ વીજ કનેક્શન બંધ હોય ગામડામાંથી આવેલ નસવાડી આવેલ નસવાડી આવેલ જે અરજદારો છે તે હેરાન થયા હતા અને જે દરમિયાન વિકાસની વરવી વાસ્તવિકતા વચ્ચે આ દ્રશ્યો આદિવાસી વિસ્તારના વિકાસની ચાડી સમાન બન્યા હતા. નસવાડી તાલુકા સેવા સદનના એક પણ અધિકારી આ બાબતે કંઈ પણ બોલવા તૈયાર ન હતા.
ત્રણ દિવસથી જાતિના દાખલા માટે આંટો મારું છું, નેટ જ નથી ચાલતું એવું કહે છે કે લાઇટ જ નથી એવું કહે છે, ઓનલાઈન જ નહીં ચાલો એમ. એના માટે મેં આજે પણ આવ્યો છું, પણ આજે પણ લાઇટ નહીં છે કે અમે કે સદનમાં જ કે કે મીટર જ કપાઈને ગયો એમ કે કે વીજ કનેક્શનવાળા, એના માટે.
આદિવાસી માટે જાતિના દાખલા માટે, આવકના દાખલા માટે કોઈ પણ રેશન કાર્ડની કામગીરી તાત્કાલિક કરી આપે એના માટે અમે દરરોજ ત્રણ દિવસથી આટાફેરા મારે છે. થોડું ધ્યાનથી અધિકારીને કહીએ છે કે એના માટે કામ કરી આપે, એટલું અમારે નમ્ર વિનંતી. આજે અમારે બીજું તો કંઈ નથી, પૂછવાથી અમને જાણ મળી છે કે જેમ નાયબ મામલેદાર કે મામલેદાર કચેરીમાં વીજ કનેક્શનનું મીટર કપાઈ ગયું છે, એના માટે કોઈ કામગીરી ચાલતી નથી અને ઓનલાઈન ઉપરથી ચાલતું નથી એવું કહેવામાં આવે છે.